નમસ્કાર મિત્રો, હું છું કિશન કડિયા અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Pushtipath 8. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 3 ના શ્લોક 25 થી 35 સમજવાના છે. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ એવો માર્ગ બતાવે છે જેમાં જ્ઞાન, કર્મ અને કરુણા ત્રણેય એક સાથે ચાલે છે. આ ભાગ ખાસ કરીને એવા લોકો માટે છે જે કાંઈક સમજે છે પણ સમાજમાં રહે છે, પરિવાર, નોકરી, જવાબદારી સાથે. તો ચાલો મિત્રો, આ ઊંડા શ્લોકોના હૃદયથી સમજીએ. મિત્રો, શ્લોક 25માં શ્રી કૃષ્ણ કહે છે, જ્ઞાની માણસે પણ કર્મ કરવું જોઈએ, કારણ કે સામાન્ય લોકો જે જોઈને શીખે છે. અર્થાત લોકો વધારે સમજદાર છે, તેમની જવાબદારી વધારે છે. જો સમજદાર માણસ કર્મ છોડે તો સામાન્ય માણસ પણ ખોટી દિશામાં જાય છે. આજે આપણે જોઈએ છે, બાળકો મોટા લોકોને જોઈને શીખે છે, કર્મચારીઓ નેતાઓને જોઈને ચાલે છે. શ્લોક 26માં કૃષ્ણ ચેતવણી આપે છે, જ્ઞાની માણસે અજ્ઞાની લોકોનું મન ભંગ ન કરવું જોઈએ. અર્થાત જે લોકો હજુ સુધી તૈયાર નથી તેમને જબરદસ્તી ત્યાગ શીખવાડવો નહીં. ધીમે ધીમે પોતાના કર્મ દ્વારા સાચો માર્ગ બતાવવો. શ્લોક 27માં કૃષ્ણ એક મોટું સત્ય કહે છે, બધા કર્મ પ્રકૃતિ દ્વારા થાય છે, પણ માણસ અહંકારમાં કહે છે હું જ કરું છું. અર્થાત શરીર, મન, ઇન્દ્રિયો આ બધું પ્રકૃતિનું સાધન છે. જ્યારે માણસ હું જ કર્તા છું એ અહંકાર છોડે છે ત્યારે શાંતિ આવે છે. શ્લોક 28માં કૃષ્ણ કહે છે, જ્ઞાની માણસ પ્રકૃતિ અને આત્મા વચ્ચેનો ફરક સમજે છે. એ જાણે છે કે શરીર કર્મ કરે છે પણ આત્મા સાક્ષી છે. એટલે જ્ઞાની માણસ કર્મ કરતા છતાં બંધાતો નથી. શ્લોક 29માં કૃષ્ણ ચેતવે છે, જે લોકો પ્રકૃતિના ગુણોમાં અટકી જાય છે તેમને સમજવું મુશ્કેલ છે. એટલે જ્ઞાની માણસે અજ્ઞાની સાથે વિવાદ કરવો નહીં. શ્રી કૃષ્ણ અર્જુનને સીધી વાત કહે છે, બધા કર્મ મને અર્પણ કરી દે. અર્થાત કર્મ કર પણ પરિણામ મારા હાથમાં મૂકી દે. આજના જીવનમાં પણ જો કામ ભગવાનને અર્પણ કરીએ તો ચિંતા ઓછી થાય છે. શ્લોક 31માં શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો આ ઉપદેશને શ્રદ્ધાથી અનુસરે છે એ બંધનમાંથી મુક્ત થાય છે, પણ જે લોકો અહંકારથી સાંભળતા નથી એ પોતાનું નુકસાન કરે છે. શ્લોક 32માં શ્રી કૃષ્ણ કહે છે, માણસ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ ચાલે છે. જો મન અંદરથી તૈયાર ન હોય તો જબરદસ્તી ફેરફાર શક્ય જ નથી. એટલે આત્મજ્ઞાન ધીરે ધીરે વિકસે છે. શ્લોક 33માં શ્રી કૃષ્ણ કહે છે, ઇન્દ્રિયો પોતપોતાના વિષયો તરફ દોડે છે, દબાવવાથી નહીં, પરંતુ સમજથી અને સંયમમાં લાવવું પડે. દબાવવાથી નહીં, પરંતુ સમજથી અને સંયમમાં લાવવું પડે. શ્લોક 34માં શ્રી કૃષ્ણ સ્પષ્ટ ચેતવણી આપે છે, રાગ અને દ્વેષ ઇન્દ્રિયોના માર્ગમાં બેઠેલા મોટા શત્રુ છે. જ્યારે આપણે આ શક્તિને ઓળખી લઈએ ત્યારે જ મુક્તિનો રસ્તો ખુલ્લો થાય છે. અને શ્લોક 35માં શ્રી કૃષ્ણ એક ખૂબ જ મહત્વની વાત કહે છે, પરાયા ધર્મ કરતા પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે. અર્થાત બીજાની નકલ કરીને આધ્યાત્મિક બનવાનો પ્રયત્ન ન કરવો. જે સ્થિતિમાં છે, જે જવાબદારી છે, એને ઈમાનદારીથી નિભાવવો એ જ સાચો ધર્મ છે. મિત્રો, આ શ્લોકોમાં શ્રી કૃષ્ણ આપણને શીખવે છે, જ્ઞાન હોવા છતાં કર્મ છોડવું નહીં, અહંકાર છોડવો, પોતાનું ધર્મ સ્વીકારવું અને ભગવાનને કેન્દ્રમાં રાખીને જીવન જીવવું. મિત્રો, આ હતા અધ્યાય 3ના શ્લોક 25થી 35. આ એપિસોડ આપણને કહે છે, સમજમાં રહીને પણ આધ્યાત્મિક બની શકાય છે. આગામી એપિસોડમાં શ્રી કૃષ્ણ સમજાવશે ઈચ્છા અને ક્રોધ ક્યાંથી જન્મે છે અને એ આપણને કેવી રીતે બાંધે છે. જો તમને નેક્સ્ટ એપિસોડ જોવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં નેક્સ્ટ એપિસોડ લખવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ ઊંડાણભરી ગીતા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.